જૂનાગઢ અને આસપાસના ગામોમાં અતિભારે વરસાદના કારણે પાણી ધોધની જેમ નદીઓમાં વહેવા લાગ્યા છે. વરસાદી પાણી અનેક ખેડૂતોના ખેતરોમાં ઘૂસી ગયા છે. આ પાણીના કારણે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોની જમીન અને પાકનું ધોવાણ થતાં પારાવાર નુકસાન થવા પામ્યું છે. આ ઉપરાંત સોડવદર, ઘુડવદરમાં ગિરનાર પરથી નદીઓ નાળાઓમાંથી પૂરજોશથી વરસાદી પાણી આવવાના કારણે આ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢ જિલ્લાના ચૌદ ડેમ ઓવરફ્લો થતાં છ્યાસી ગામોના લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે બાટવા ખારા ડેમના દરવાજા ખુલતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી આવી જતા એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમ દ્વારા પંદર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ સાથે જ એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમ દ્વારા અસરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ કરાયું હતું. મધુવંતી ડેમ ઓવરફ્લો થતાં ડાલમઠ્ઠો મગરમચ્છ પણ પાણીમાં વહી આવ્યો હતો, જેના કારણે લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. જૂનાગઢના ઘેડ પંથકનું આખોદર ગામ બેટમાં ફેરવાતા તબાહીનો માહોલ યથાવત રહ્યો છે. માર્ગ ઉપર રિક્ષા ડૂબી જાય તેટલા પાણી ભરાયા છે. સ્થળ ત્યાં જળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં વરસાદ ખમૈયા કરે અને પાણી ઓસરી જાય તે માટે મટિયાણા ગામના સરપંચે દુહો ગાઈને ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી હતી. જો કે હજુ આગામી બે દિવસ જૂનાગઢ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ હોવાથી વહીવટીતંત્ર દ્વારા પીજીવીસીએલ અને આપત્તિ વ્યવસ્થાપન સહિતની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.